હવામાન વિભાગ દ્વારા ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી, તો સુરતમાં છેલ્લા 24 કલાકની અંદર વિવિધ જગ્યાએ 12 જેટલા ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 9 મે સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગત રાત્રે સુરતમાં ભારે પવન ફૂંકાવા સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ ઝાડ પડવાના બનાવો સામે આવ્યા છે. તો સુરતમાં સાંજે 5 વાગ્યાથી આજે બપોરના 2 વાગ્યા સુધીમાં 12 ઝાડ પડ્યા હતા, જેમાં રાંદેર ઝોનમાં 6, અઠવા ઝોનમાં 2, લિંબાયતમાં 1, ઉધના ઝોનમાં 1, વરાછામાં 1 ઝાડ પડ્યું હતું. તો બીજી તરફ ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી અને ઝાડ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સુરતના હનીપાર્ક વિસ્તારમાં અભિનવ સોસાયટીના બિલ્ડિંગ ઉપર લાગેલી સોલાર પેનલો ભારે પવન ફૂંકાવાને કારણે ખૂબ જ દૂર સુધી ઉડી હતી. તો મુક્તાનંદ સોસાયટીમાં પણ ઉપર ટેરેસના ભાગે સોલાર પેનલમાં લગાડેલ એંગલ ઉડી અને આવતા સીધા પાણીની ટાંકીને આરપાર નીકળી ગયા હતા. એટલું જ નહીં, પરંતુ જે પેનલો હતી તે પેનલો નીચે પાર્ક કરેલી ગાડીઓ ઉપર પણ પડી હતી, જેને કારણે ફોર વ્હીલને પણ નુકસાન થયું હોવાનું જણાયું છે. તો ભારે પવનને કારણે ઉડીને આવતી સોલર પેનલ જોખમી પુરવાર થઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ શહેરના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સુરત શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તેમજ વરાછા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું પણ પડ્યું હોવાનું જાણવા મળ્યું હતું. તો વાતાવરણમાં આવેલા પલટાના કારણે ગરમીથી લોકોને રાહત મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
સંદીપ પંચાલ મારું નામ છે. મુક્તાનંદ સોસાયટીમાં રહેવાનું છે. રાત્રે 1:45ની આજુબાજુ એટલો મોટો અવાજ આવ્યો. પહેલાં તો 4-5 મિનિટ તો પહેલાં બહાર નીકળ્યા જ નહીં અને બહાર નીકળ્યા તો જોયું કે પાછળથી સોલાર પેનલો આવીને 500 મીટર દૂરથી આગળ અમારી ગાડીઓ પર, અમારા ટેરેસ પર એવી પડી છે, એવી ખતરનાક પડી છે કે બધાને ધ્રુજારી આવી જાય એવું છે.
તમે રાત્રે સૂતા હતા અને જે પવન હતો તો ક્યારે ઘરની બહાર નીકળી શક્યા હતા અને અવાજથી કઈ રીતે જાગ્યા?
હા. રાત્રે 1:45ની આજુબાજુ જે મોટો ધ્રાસકો પડ્યો છે ત્યારે પહેલાં તો ઉઠીને પલંગમાં અવાજ જ સાંભળ્યો એનો, ધ્રુજારી આવી જાય એવો અવાજ હતો. એટલે પછી મારી વાઈફ સાથે મેં કીધું કે ચાલો આપણે બહાર જઈએ. બહાર જઈને જોયું તો સીધી ગાડી પર જ પેનલ પડેલી હતી અને ટેરેસ ઉપર પણ આખા પાણીના પાઇપ પણ ફાટી ગયા છે. હા.
અત્યારે જે માહોલ છે તો કેવું તમે અનુભવી રહ્યા છો અહીંયા જે પેનલ પડી છે?
બસ આ જો હવે એટલું બધું દુઃખ થાય છે, પણ હવે કુદરત સામે શું કરી શકીએ?